હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ 28 ઓક્ટોબર 2025ને શુક્રવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 27 નવેમ્બર 2025ને ગુરુવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 6 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1122 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. સૈણ્યા 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1072. અડદ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. તુવેર 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. ધાણા 1420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890. સોયાબીન 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931. તલ સફેદ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450. તલ કાળા 2475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5430. ઘઉં 474 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568. મગફળી 838 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. કપાસ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1558. જીરું 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3915 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. ગુવારગમ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. એરંડા 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1316. અડદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150.
ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1837. સોયાબીન 818 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 857. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1612. તલ સફેદ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2351. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1464. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. જીરું 3540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3961 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. ચણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. મેથી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010. અડદ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160. મગ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. સોયાબીન 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 477 રૂપિયા. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2220. તલ કાળા 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5020 રૂપિયા. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. કપાસ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490.
જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4025 રૂપિયા. આ હતા Jasdan માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના bajar bhav. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299. સૈણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086 રૂપિયા. અડદ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. મગ 1305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. તુવેર 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860. અજમા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3550. લસણ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. ડુંગળી લાલ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 180 રૂપિયા. મરચાં સૂકા 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તલ સફેદ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450. ઘઉં ટુકડા 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561 રૂપિયા. મગફળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4005 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના bajar bhav. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના bajar bhav. રાયડો 1274 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. એરંડા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326. સૈણ્યા 915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. સૈણ્યા સફેદ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850. તુવેર 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1219. અડદ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506 રૂપિયા. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1781. સોળી 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. વટાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. કળથી 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા પૂરા. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. સોયાબીન 868 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. રજકો 7775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 10,500. ગુવારગમ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860. મેથી 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. ધાણા 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1870. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. સુવાદાણા 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ઈસબગુલ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150. અજમા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. તલ સફેદ 1950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. તલ કાળા 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5240 રૂપિયા. લસણ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 940. ડુંગળી લાલ 61 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 160 રૂપિયા. મરચાં સૂકા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4160 રૂપિયા. જુવાર સફેદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા. બાજરી 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 394. ઘઉં લોકવન 515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545. ઘઉં ટુકડા 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 641. મગફળી 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411. કપાસ 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4021 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Gondal market yard na bajar bhav. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. ચણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. ચણા સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1991 રૂપિયા. મગ 1081 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1737. વાલ દેશી 776 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701. અડદ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. ચોળી 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. તુવેર 1041 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1161. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. વટાણા 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. મેથી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. ધાણા 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2281. લસણ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. ડુંગળી લાલ 68 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 241 રૂપિયા. ડુંગળી સફેદ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા. મરચાં સૂકા 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3951. જુવાર 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. ઘઉં લોકવન 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 536. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1376. મગફળી 66 નંબર 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411. કપાસ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. જીરું 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4141. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 6 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.